બંધ મકાનનું તાળું તોડી તસ્કરો 70 લાખથી વધુ મત્તા ચોરીને થયા રફુચક્કર. મહેસાણાના ધનપુરા જોરણંગ ગામની ઘટના. ધંધાકીય અર્થે કલોલ રહેતા પરિવારના બંધ મકાનનું તાળું તોડી તસ્કરો ચોરી કરી ફરાર થયા છે. સોનાના દાગીના, ચાંદીના સિક્કા અને લાખો રૂપિયાની રોકડ ચોરીને રફુચક્કર થયા છે. પરિવારને ચોરીની જાણ થતાં કલોલથી ઘરે આવીને પોલીસ ફરિયાદ કરી હતી. લાંઘણજ પોલીસ, મહેસાણા એલસીબી, એફએસએલ તેમજ ડોગ સ્કોડ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસ હાથ ધરી છે. ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અહેવાલ કશ્યપ રાવલ, મહેસાણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.